GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
આજ રોજ હાલોલ તાલુકાના આદિવાસી વિસ્તાર એવા નાથકુવા ગામની સરકારી સસ્તા અનાજની એફપીએસ જેઓના પરવાનેદાર શ્રી ફિરોજ તાહિર અલી વોરા જેઓએ ત્યાં તપાસ કરતા વીસ કટ્ટા ચોખા, ઘઉં ચાર કટ્ટા, તુવેરદાળ ત્રણ કટ્ટા, ચણા બે કટ્ટા આમ કુલ ઓગણત્રીસ કટ્ટાની વધ મળેલ છે, જે દુકાનદાર કબૂલે છે. વધુમાં દુકાનદાર દ્વારા અનધિકૃત રીતે બત્રીસ રેશન કાર્ડ તેમના કબજામાંથી મળી આવેલ છે, જે નિયમ મુજબ એક પણ રેશન કાર્ડ તેની પાસે રાખી શકે નહીં, જે અનધિકૃત રીતે રાખેલ છે, જે પરવાનેદાર દ્વારા તપાસમાં કબૂલ કરેલ છે. પરવાનેદાર કૂપન આપતા નથી તે પણ પોતે કબૂલે છે અને પાવતી પણ આપવામાં આવતી નથી અને રાશન કાર્ડ ધારકોના નિવેદન લેતા જણાવેલ છે કે પાવતી પણ આપવામાં આવતી નથી અને અનાજ ઓછું આપવામાં આવે છે અને ભાવ કરતાં વધુ પૈસા લેવામાં આવે છે. વધ મળેલ જથ્થો આદિવાસી રેશન કાર્ડ ધારકોના મળવાપાત્ર જથ્થા કરતાં ઓછું વિતરણ કરીને સદરહુ અનાજનો જથ્થો ભેગો કરવામાં આવે છે. આમ આદિવાસી વિસ્તારમાં અભણ, ભોળા અને અજ્ઞાન લોકોનો ફાયદો ઉઠાવી અનધિકૃત રીતે અનાજનો જથ્થો સંગ્રહ કરેલ હોય છે, જે કુલ રૂપિયા બાવન હજાર બસો બત્રીસનો જથ્થોની જથ્થો જપ્ત કરી સીલ કરવામાં આગળ કાર્યવાહી કરવામાં આવી છે.